આ મારી મેલડી. હા, અને જેના ખોળીએ જો આજ ખરેખર મારી મેલડી છે ને બાપ, જેના વડવાએ પાંચ આંગળીના ટેરવા બાળ્યા હશે ને બાપ, આ બધા ભુવા, તો મારી મેલડીને ટપોરો ન કરાય. અને આ ટાણે જો એક ખમા કઈ અને જો મારી લીમડે બેઠી છે ને, અને આજ મારી મેલડી ખમા નો કે મુના ભુવા, તો દુનિયાની માલપા હું બોરડી વાળી મેલડી નો કહેવાય બા. એ મેલડી આવે, મારી મેલડી આવ્યા. એ બાપ, આ ટાણે જેના કુળની માલપા તો મારી મેલડી છે ને, આ હરિભગત, હા બાપુ, એ આની હાટું થઈને જો આજ કદાચ મારી મેલડી ક્યાંક ગેવરો મૂકી છે ને આ રૂપિયા હાટું થઈને, તો જેના ખોડિયા મારી મેલડી એક હાકલો નહીં કરે. મારી શક્તિ હોય, મેલડી હોય, જેના તમારા કુળમાં કોઈ પણ જો દેવ પૂજાય, એ આ ટાણે મારો રાવણ દેવનો દીકરો, ભગવા ભેખનો દીકરો જો હાથ પાડે અને મારી પંચની માલપતિ દેવીઓ એક જો એક હાકલો ન કરે ને, તો ક્યાંક દેવીઓ ઉડન થઈ ગઈ હોય હો, નકર હાથ આ ટાણે ખમાનો કે બાપ.
એ નાગણી રમે, કાલી નાગણી રમે, એ નાગણી રમે, કાલી નાગણી રમે, આજમાં મેલડી નાગણી રમે માં.
એ આ બોરડી વાળી, એ આ બોરડી વાળી, એ આ બોરડી વાળી. પણ બાપ, જેના વડવાએ પાંચ આંગળીના ટેરવા બાળ્યા હોય ને, અને જો હાસા ભાવથી જો જમાડી હોય, અને ટાણે આવીને મારી મેલડી એમ કે ભલામણા જો ખમા કોણ જો મોઢું હંગરું ને, તો દુનિયાની માલપા હું મેલડી નો કહેવાય, મેલડી નો કહેવાય, મેલડી નો કહેવાય. અરે જેવા લખે તું લેખ મેલડી લખજે તારા હાથે.
એ જીવાર લખજે લેખ મેલડી, લખજે તારા હાથે. અમે તો છોડી દીધું જીવન તારા માથે.
અરે ભગવતી મારી મચ્છોમાની યાદ કરવા છે બાપ. એ હરિબાપુ ભગત, અહીંયા અમારે નાના રાજકોટ, અહીંયા મારી ઝાપાવાળી મેલડી બેઠી છે હો બાપ, ઝાપાવાળી મેલડી હો. અને મેલડીના તરફથી મિત્રો 201 રૂપિયો આવે છે હો બાપ. પણ જે ઝાપાવાળી ઝાપાવાળી છે ભાઈ, ગામ આખાનું ધ્યાન રાખીને મારી આજ માના નાના રાજકોટના ઝાપાવાળી મેલડી બેઠી છે બાપ. અને તેથી ભગવતી મારી મચ્છોમાની યાદ કરવા છે હો બાપ. એ મોરબી વાળા માડી, મોરબી વાળા જો મચ્છોમાં આવ્યા માડી, મચ્છોમાં આવ્યા જો.
એ રમવાની આવ્યા માડી, રમવાની આવ્યા માં. એ મથોમાં આવ્યા માડી, મથોમાં આવ્યા માં. રમવાની આવ્યા માડી, રમવાને આવ્યા. એ રમવાની આવ્યા માડી, રમવાની આવ્યા માં. મથોમાં દેવ મારા રમવાની આવ્યા માં. એ ખમાયું કેવા માડી, ખમાયું કેવા જો. એ મછોયો દેવ મારા રમવાન આવો માં.
અને ત્યારે મસોમાં આવે મારો પુનિયા મામા કેમ નો આવે? એ આવવું પડે હો બાપ. એ હારે તારી આ રોજડી હાડ ને પલાન, એ હારે મામા, એ તમારી માકડી હાડને પલાય, એ પુનિયા મામા, એ મોજીલા મામા, એ પુનિયા મામા, એ મારે જાવું હરના રે.
એ હરે મામા, એ રોજડી હાંડને પલા, એ મારે જાવું જે હરના રે મેળે. એ પુનિયા રે મામા, મારા પુનિયા રે મામા, એ મોજ કરાવે મામા. બોલ મછો માતની જય, બોલ મછો, બોલ મછો.